બોલો,
બધા પ્રયત્નો કર્યા છે.
કોની નિવેદ કરાય?
ઢબુડી માતાએ કરાયા, ભુવાઓએ કરાયા, બધાએ કરાયા.
ઢબુડી માતાએ કરાય એમ? એટલે ઢબુડી માતાની
જેટલા ભુવા
એ ઘરે આવ્યા જતા હતા, બધા રવિવાર ભરવા જતા હતા.
ઘરે આયા હતા, પધરામણી કરી હતી એમ? તો શું ફરક, શું થયું?
તળિયાના દેવ બેહાડ્યા, નિવેદ આલ્યા.
તળિયાના બે નેવજ આલ્યા, હે?
હા, બે
કોઈ ફરક પડ્યો?
કોઈ ફરક નતો પડ્યો. પછી રાતે રાતે ઝઘડો થયો એટલે મેં ભાઈ મન ઉઠી ગયો.
તો ઢબુડી માતાને ખીચું ભરાઈ ગયું, કઈ ઝઘડો જ કરાવો.
ઘરમાં ઘરમાં ઝઘડો થયો. આપણે તો ભુવા કે આપણે માતા કે આપણે માતા બોલતી
ભુવા કે માતા
ભાઈ.
સવારમાં ઢબુડીમાંનો ફોન આવ્યો કે ઘેર પધરામણી કરવી એટલે અમે વિશ્વાસે હા પાડી. ચોથા વધ્યા તો કે સધી માતાએ ધૂણવા
મારી વાત સાંભળ, સધી માતા ધૂણવા આજે નથી આવી, કાલે નથી આવી.
કોઈ દેવ રમત રમાડી ગયું કે હું નહીં.
અલા સધી માં ધૂણી જ નહીં, બોલી જ નથી.
હા માડી,
ધૂણાઈને હું લેવું છું મને ત્યાં તો?
હા માડી,
હવે એને સધી માતા આવી, એને હાચી માતા ખોટી માતા તમારી પાસે સાબુતી. એને કીધું તમે કર્યું તો હવે દુઃખ એને કેમ મટાડે?
હા માડી,
મટે છે?
ના માટે,
ગાતના નવા આવ્યા એટલે નવું બતાવ્યું.
હા માડી,
સતી દીવો કર, બધું કાઢી મેલ. અને મેં કીધું મોતી એક માળામાં સારું લાગે, મોતી અલગ પડી ગયા છે બધા, અલગ અલગ મોતીના મણકા બધા અલગ થઈ ગયા છે.
હા માડી,
એટલે માતાઓનો કોઈ વિશ્વાસ તમારા પર રહ્યો નથી. પણ સતી પકડી બેહી રહે, તારા મારા હારા દિવસો આવશે.
હા માડી,
આ સીધો હિસાબ છે.
એમને કીધેલું. હું તો કહું કે તમે જો મારું કહ્યું કે દેવનું કહ્યું નહીં કરો તો હું તમને નહીં બોલાવું. દેવ કે કરવું હોય તો જ ઉભું રહેવાનું, નહીં તો મારે કોઈ સંબંધ હું રાખવાનો નહીં. કેમ કે મારા સત્ય માતાજીનું જે બી મારા બાપ દાદા પૂર્વજોથી જે મળી ગયું એ સાચામાં મારે કરવું જ.
સતી માતા, એક સતી માતા ગોતવામાં તમે ઘણા રૂપિયા વાપરી કાઢ્યા, પૈસાનું પાણી થયું.
હા હા હા
હા માડી,
જે આવે અલગ અલગ માતા બતાડે.
હા
હા માડી,
તળિયાની આટલી માતા છે તે માતાઓ પૂજો, નિવેદ આલો.
હા.
હા માડી.
એ ચૂડેલનું શું કરવાનું છે?
એ તો માં મેં તો કીધું કીધું ભૂમિકાને મારે કઈ લેવા દેવા, માં તો ભાઈ
એટલે આ ભૂમિકાની તળિયાની ચૂડેલ આવી ચાહી મને ક્યાં કહું છું. તળિયાના નિવેદ કરાયા કોને?
સગડી માં કરાય.
ઢબુડી મારે કરાય મારી એવું કે.
ઢબુડી માતા.
એ ઘેર આયા હતા પછી.
હા માડી,
એક માતાથી તમારે બધાનું સારું થઈ જતું હોય, એ સતી માતા લઈને બેસી જવાથી, સતી કહેવાથી, તો પછી બધું કરવાની જરૂર ખરી?
હા માં, બસ. હા માં, ના માં, ના માં,
મોતી હોય ને એ માળામાં શોભો,
હા બસ,
ખરી વાત.
એકલો શોભો.
ના શોભા મારી,
ના તો
આવા મોઘના ઠેકાણા તમારે કોઈ ઠેકાણા પડવાના છે?
ના માડી,
ના પડે માં. એટલે જ હું મોકને લઈને આવ્યો કે માં.
બધા કે ગોગાનું કરો, શિકોતરનું કરો, તળિયાની શિકોતર કે નડસ કે એ ચૂડેલ ફરજ.
હા હા, સાચી વાત. હા માં,
આ બધી માતાઓ ફરજ છે, એમનો કોઈ રણી ધણી સહજ નહીં.
એ પડતા થઈ ગયા.
હે, તમે ફરતા થઈ ગયા, આ લોકોની પધરામણીઓ કરાય કરાય તમે ધરી ગયા.
હા થઈ ગયા માં.
હો મારી,
સાચી વાત.
ઘરનું એક વિચાર બોલ્યું એ નહીં ગમતું મને.
મારી વાત સાંભળ,
હા
હા મારી,
જે દિવસે તમે તળિયાના દેવ નક્કી કર્યા, નિવેદ આપવાનું કર્યું, એટલે ઘરમાં ઝઘડો થયો.
હા મારી,
કરાવનારી સતી માતા,
હા, મારા ઘરે થયો હતો.
ખરું
કરાવનારી સતી માતા કે મારા કીધા નથી.
હા, દુખવા નહીં જવાના.
અમે દુઃખ વર્યું છે.
થોડી માતાને બોલે.
સારું ભેગા રહીને કરજે, તું ભેગો રહેજે ને આગળ રહેજે. પણ તો.